હું અને પંકજભાઈ આવી ગયા ડુંગળી જોવા. કેવી લાગી ભાઈ?
ડુંગળી નથી હારી બહુ.
દૂધ દોવાય અને કેનમાં ગળાઈ રહ્યું છે અત્યારે, અને એક ગાયનું મિલ્કિંગ બાકી છે. હવે પપ્પા એ આવી અને ભાઈએ જો અહીંયા કામ ચાલુ કરી દીધું છે સાબુ પેકિંગનું. નહીં એવું છે? યસ. કાં ઋષિબેન? પલાળી દીધી. લુસી બેન નો દી ઉગી ગયો મસ્તીનો. જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે જવાનું છે પક્ષીઓને ચણ નાખવા માટે. તો આપણે શું કહેવાય, થેલી લીધી છે રોજ હું કાથરોટલો. તો અત્યારમાં સવાર સવારમાં વહેલા પક્ષી હોય, 6:30 જેવો સમય થયો. અને ધીમે ધીમે આપણે પહેલાં નાખીએ, કેમ કે અત્યારમાં શાંત વાતાવરણ હોય ને ત્યારે પક્ષી હોય, બાકી તો પછી વાહન હાલતા હોય ત્યારે ન હોય. જ્યારે જો અત્યારનો કંઈક ધીમે ધીમે તડકો નીકળી જાય. અને અહીંયા આપણે એક્ઝેક્ટ બાજુમાં આપણી સ્કૂલ છે અને અહીંયાથી અહીંયા આપણે નાખીએ છીએ. તો અહીંયા સણ તો બધા રોજ નાખી જાય પક્ષીઓ માટે. અને પક્ષીઓનો કલકલાટ અને કિલબિલાટ ચાલુ થઈ ગયો. હારો આ સ્ટુડન્ટ અત્યારમાં સ્કૂલ ચાલુ થઈ ગઈ એટલે આવવા માંડ્યા છે. ચલો તો અત્યારમાં સાંજનો સમય 5 વાગી ગયા છે અને આજે આખો દિવસ આપણે આપણું કામ કર્યું સાબુ બનાવવાનું, એટલે વ્લોગ શૂટ કરવાનો સમય નથી રહ્યો. અને બસ હવે થોડીક વાર આપણે ફ્રી થયા છે. તો આજમાં નવીન કામ ચાલુ છે. અમે ભાઈ જોવે કેમ કામ ચાલુ છે. આ ભીતનું પ્લાસ્ટર અધૂરું હતું તો એ આજ કમ્પ્લીટ થાય છે. આવું બધું ચાલે અને ઋષિ દીદી એનું કામ કરે, બધા પોતપોતાનું કામ કરે છે. પપ્પા અત્યારમાં ગયા છે ગૌશાળાએ અને બસ જો અહીંયા કામ હાલે. બેન લસણ ફોલવા મીણા છે ને ઋષિ? લુચી દીદી લસણ ફોલો. હું બનાવવાનું છે? पनीर भुर्जी की सब्जी बनाना है ऋषि दीदी को, और वो तैयारी कर रहे हैं। हमको हिंदी बहुत तो कम आती है, लेकिन चला लेना आप लोग। ये देखो हमारे प्रकाश भाई को देखो, एक्टिंग में तो मास्टर है। भाई ने देखो, भाई ने आंखों। भाई, ओ भाई, प्रकाश भाई, प्रकाश भाई, પ્રકાશભાઈ, એ ભાઈ પ્રકાશભાઈ, આમ જો ઇગ્નોર કેટલો મારે. આપણે જોઈ લે, તારો વારો જ છે હવે જો. તો ભાઈ હવે થોડુંક એવું કામ રહ્યું છે, આજ ફાઇનલ ફિનિશ થઈ જાય. ઋષિ કેમ જોવે છે તો ભાઈ? એ ભોલી, પ્રકાશભાઈ ઇગ્નોર મારે આમ જો તો. ભાઈ આની પછી કયું કામ ચાલુ કરાવવાનું છે? કલર કામ ઋષિને કરાવવાનું છે, ભાઈને નથી કરવાનું. આપણે બનાવવાની છે પનીર ભુરજી. તો ઋષિ એની ફૂલ તૈયારી કરી નાખી છે. ઋષિ આ શું બનાવશું?
પનીર ભુરજીની ભુરજી. આ છે
મસાલા રેડી હો રહા હે. તો અહીંયા જો આ પનીર આપણે ગાયના દૂધમાંથી જ પનીર બનાવી અને રેડી કરેલું છે. આ લઈ લીધી છે મરચી, પછી ડુંગળી અને ટમેટું, અને અહીંયા મરચાં, આ પેસ્ટ, લસણ આદુની પેસ્ટ, અહીંયા મૂકી દીધું છે ઓઇલ.
લસણ અને આદુ.
અને હવે બને છે આપણી પનીર ભુરજી. ને ઋષિ, પ્રયોગમાં તો હમારા નામ ગિનિસ બુક में आता है.
હો, लेकिन फिर भी हमारा अच्छा ही बनता है, कोई दिक्कत नहीं आती है।
હમ પ્રયોગ પહેલી વખત બને, આમાં ત્રણેયને એવું છે કે પહેલી વખત બને, આજ તક કોઈ દી રસોઈ બગડતી નથી. ત્રણેયને રેડી બને, વાંધો ન આવે. તો આજ બને છે આપણે પનીર ભુરજી અને એની સાથે પરાઠા. નહીં ઋષિ?
હો
કાંદા હવે ઋષિબેન શેડવી રહ્યા છે. નહીં ઋષિ? કાંદો, કાંદા ભૈયા, કાંદા વગર તો ગ્રેવી અધૂરી નહીં.
હો, કાંદા, આદુ, લસણ, કાંદા, આદુ, લસણ.
એ બધું આની અંદર પેસ્ટ નાખી દીધી છે ને પછી બને છે આપણી પનીર ભુરજી. હું તો બહુ એક્સાઇટેડ છું. મને પંજાબી મારું ફેવરિટ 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 પંજાબી છે. ફાઇનલી મરચી નાખી દીધી છે તીખી તીખી ભડકા. અને અહીંયા ભાઈનું બને છે,
છેલ્લે એમ કહેવાય, છેલ્લે નાખી. અમારો ભાઈ તીખું નથી ખાતો એટલે ભાઈનું અલગ કાઢીને પછી અમે મરચું.
અહીંયા ભાઈનું બને, ગેસ ઋષિ ફાસ્ટ પડે, અને અહીંયા ફેમિલીનું. અને પરાઠા બનાવે છે ચૂલા પર. મેં ત્યારે જ તમને વાત કરી હતી ભાઈ કે મમ્મી પપ્પા ઘરે આવી જાય ને એટલે આપણે ચૂલાની જ રસોઈ ભાવે, ગેસની બહુ નથી ભાવતી, ખાવાનું જ નહોતું હાલતું. તો હવે આપણે બનાવવાની છે પનીર ભુરજીનું સબ્જી રેડી થઈ ગઈ છે અને અહીંયા છે આપણા ભાઈ માટે સબ્જી અને પરાઠા. બસ ઋષિ દીદી લઈને આવે જ છે આમથી. બનાવ્યા છે આપણે પરાઠા, પનીર ભુરજી. એનું ઋષિ ઓલી કાંદા લેતી આવી મસાલાવાળા કરીને, દૂધ લેતી આવી યાર, અમારે દૂધ નહીં, આમ ઘોળું પી લેશું આપણે.
તેમાં દૂધ ચોરી.
જે આવડે શું કે પ્લાસ્ટરનું કામ છે. ઋષિબેન અત્યારનો સવાર સવારમાં ભાઈ પાવા મીણા છે, પાય તો મજબૂત થાય યાર. ઋષિ ઉડી નહીં જાતી. અરે ભાઈ, ફળિયું ને બળિયું ને પલાળીને કરવાનું છે રેડી. ઓલી સાઈડ નહીં જાય ઋષિ, ની પોગે. અહીંથી ઊભી ઊભી અહીંથી પ્રેશર કર ઋષિ, અહીં આવી જાય. અહીંથી પ્રેશર કરી ના પોગે છે. કાલ ઓલા લોકો ભેગાડું છું. કર પ્રેશર, ઉસી કર નળી, કર ઉસી, બસ વછેલી આંગળી લે. હવે થોડીક નાખ, અડધી અડધી નળી આંગળી નાખ, અડધી નળી થઈ જાય, અડધી નળી ને અંદર. એક મિનિટ લે, હું બે ત્રણ કારીગર મંડાણા છે ભીત ભીત ને હું કે પાવા માટે. એ પણ નથી ખાય તો ખરી ગાંડી બિચારી નાઈ ને હવાર હવાર પલાળી દીધી. લુસી બેન નો દી ઉગી ગયો મસ્તીનો. હવાર હવાર બે વખત નાઈ નાખા એટલે શુભ સવાર. હવે તો આયરો લારી ધોવાઈ જાય, પાણી હાથમાં આવે એટલે પૂરું તમારે. તો આવું બધું છે. અને જો તડકો થઈ ગયો છે એકદમ. લારી ખોલવાનું કામ ચાલુ કરી દીધું ને આયરો લારી શું કે ધોવાનું. ઓહો, બગડા છે. આન લે ડૂસો યાર, આમ નહીં જાય, આમ કરો, આમ પલ્લી જાહો તો.
ખુલે યાર એ બધું. આ એક સાઈડ ઢાળ છે તઈ. અલા, આની અંદર કાલ માલ બીને એવો છો. ઓહો, બગડા સટી હો, ન ખુલે. ચાલો તો હવે આપણે દિવાળી નજીક આવી ગઈ છે અને હવે બધા સુરતના લોકો આપણને ધીમે ધીમે દેખાવા માંડ્યા છે. અને ઉદાહરણ આપણા ભત્રીજા ભાઈ આવી ગયા છે, કેમ કે હવે નજીક આવી દિવાળી. નહીં, તમે દિવાળીમાં જ કેમ આવો? આમ આખા વર્ષમાં નો આવે.
દિવાળી મજા આવે તો મજા ના આવે દિવાળી સિવાય.
લે બોલો, ત્યારે જ મજા આવે, દિવાળીમાં એને મજા આવે. અરે યાર, આયા બધા અમે રહેતા હોય, ક્યારેક યાદ કરવા પડે. ઉનાળામાં વચ્ચે વચ્ચે તમારે વેકેશનમાં આવવું પડે તો કઈ કામ. હું યાર, તમારા માટે શબ્દ જ નથી. વેકેશન આવે, દિવાળી.
ભણવાનું હોય ને
હા, ભણી ભણીને તો જો આ અત્યારે ભણે તો એટલું આવતા નથી. આ બધા નોકરી મળશે ત્યારે
પછી ક્યાં રહેવું છે, આઉટ ઓફ જવું છે.
બોલો, આઉટ ઓફ કન્ટ.
સ્ટેટ.
પછી અમને ભૂલી નહીં જતા, યાદ રાખો ને કે અમારા ફયું હતા બે ત્રણ એમ ગામડાવાળા.
ના ના, આવજો પછી. હા હતા.
અને આવું બધું છે. હવે શું કહેવાય, દિવાળી આવી નજીક, હવે તો આવી જ ગઈ એમ માનો નહીં તો બધા આવવા માંડ્યા છે સુરતથી અને બધા સિટીમાંથી અલગ અલગ જગ્યાએ. અને હવે તો આપણું ગામડું એકદમ હર્યું ભર્યું થઈ જાય, કેમ કે આવી ગઈ છે નજીક દિવાળી. કેટલા દિવસ રોકાવું?
7-8 દિવસ.
7-8 દિવસ રોકાશે ભાઈ આપણા વરડી પંકજભાઈ.
એટલું તો બહુ બહુ
એટલું તો બહુ બહુ. પછી એમાં કેવું કે અહીંયા બહારનું ખાવાનું ને એવું ઓછું મળે ને, એટલે આ બધાને એની વગર સેટ ન આવે.
ને આયા આયા મળે ને વાટે જ છો આવે એટલે ભાઈ આવે એટલે જાય ખાવા.
બોલો, આ મોઢા જવો તમારા કાચમાં કેવા થઈ ગયા બહારનું ખાઈ ખાઈને.
હા, મોઢામાં નથી કઈ.
અને ચાલો તો હવે આપણે આપણું કામ કરીએ. અત્યારે સવાર સવારમાં બધા આવવા માંડ્યા છે મહેમાનો.
બાર
લોકો આવી ગયા છે ગૌશાળાએથી, રાઈટ? તો ગૌશાળાએ આવી અને ભાઈએ જો અહીંયા કામ ચાલુ કરી દીધું છે સાબુ પેકિંગનું, નહીં પ્રકાશભાઈ? તો અત્યારે જો આવી રીતના કંઈક પેકિંગ થાય છે. અહીંયા ઋષિબેન મોડ સાફ કરે છે, નહીં ઋષિતા દીદી? ઋષિતા દીદી, લુચી દીદી, ઋષિ આપણે ભાઈ શરમાયત કરે ને કઈ બોલે જ નહીં યાર, કાંઈ આવું કરે. અને અહીંયા જો આપણે ગાયના દૂધના સાબુનો સ્ટોક રેડી કર્યો છે અને હીટિંગ થતા જાય. પંકજભાઈ હાથ અડાડે ને તો હીટ થઈ જાય, ને પંકજભાઈ?
સાદું બનતા
હમણાં અમારે
કેવી લાગી ગૌશાળા?
મસ્ત છે ગૌશાળા.
નવી બેની પછી તમે આવ્યા?
જઈ આવ્યો ને હમણાં, જઈને આવ્યો ને હજી.
એ તો આજ જ ને.
હા, એ આવી આવી ગયો, આવી ગયો.
આજે જ, આજે જ ને.
ઉનાળામાં આવ્યો તો બાજરી કાઢતા ને ત્યારે કે
પેલા આપણે આવતો ને ઉનાળામાં.
એવું છે? યસ. કા ઋષિબેન?
આપણે જૂના લોકો જોઈએ છે ને ખબર છે.
પ્રકાશભાઈ, પ્રકાશભાઈ તડકો લાગી ગયો?
હમણાં દિવાળી આવે તો પ્રકાશભાઈને બહુ કામ થયું છે.
ક્યાં નહોતા દીકરા.
તમે કઈ બોલતા નથી.
તો શું લાગે માં લાગી ગયો.
અત્યારે મેં ઉતારણા ત્યાં બધા છે. હું યાર થાય, એ ગાડી ચાલુ નથી થતી.
મેં પાણી લે,
આ બાટલીના દૂધ ભાઈ.
પાણી
હવે લેવા દે બસ.
પાણી લેવા.
આપણે લેવા દે બસ.
અરે યાર, હવે પપ્પા કેમ આ દ્વારો પાડી દે દાદા હો પંકજ. હાલો, હાથમાં રાખીશ પપ્પા, લાવો ની. હાલો, તો અત્યારે આપણે ફાઇનલી ગૌશાળામાં પહોંચી ગયા છે. બધા વાસ્તુ અલગ અલગ છે અને અત્યારે ભાઈ બીજી ગાયનું મિલ્કિંગનું કામ ચાલુ કરી દીધું છે. અને ચાલો હવે અંદરની ગાયો છે. બધી ગાય નિરણ મસ્ત થઈ ગયેલી છે અને આખો દિવસમાં બહાર હતી. સાંજના સમયે આપણે મિલ્કિંગનો સમય થાય ત્યારે ગાયોનો, ત્યારે ગાયો અંદર લઈ લીધી. ગોપી તો ગોપીની તબિયત વચ્ચે થોડાક દિવસ ખરાબ હતી એટલે હાવ કેવી પતલી થઈ ગઈ. હવે વાંધો નહીં આવે, કેમ કે વાતાવરણ સારું થઈ જાય એટલે ગાયો શરીરમાં સારી થઈ જશે અને નિરણનું ને એ બધું સેટ થઈ જાય. હવે બધી નિરણને આપણે લઈ લીધી છે એટલે વાંધો નહીં આવે ગાયોને. અને જો આપણે અહીંયા આખો દિવસ બહાર બાંધેલી હતી ગાયોને અહીંયા, તો અંદરનું કામ તો એકદમ ક્લિયર જ છે, પણ હવે બહારનું કામ કરી નાખશે ભાઈ ને લોકો. અને બસ આવું બધું અત્યારમાં ગૌશાળામાં હું અને પંકજ ભાઈ આવી ગયા ડુંગળી જોવા. કેવી લાગી ભાઈ?
ડુંગળી નથી આરે, બહુ ખાસ નથી.
અરે જા તને હું એટલા મહિના મહેનત કરીને તો આવું બેન પંજાબીના હરાડા.
વ્લોગમાં તો ગમે હાલે.
વ્લોગમાં એમ નહીં, આમ જેવું હોય એવું કે, પણ હાવ એવું ન કહેવાય. કેવી છે?
આમાં ખબર કોને પડે?
એવું નહીં, પારવી હોય ને એના ગાંઠિયા મોટા થાય, જાડી હોય તો ગાંઠિયાનો ગ્રોથ બહુ ન થાય.
તો
ગાંઠિયાનો ગ્રોથ થાય તો વજનમાં થાય, એવી રીતના હોય.
આવડે તો આવડવું પડે ને કોઈને. આવું આવું ભણવા નથી, આવું ભણવામાં નહીં આવતું મારે
બોલા, હવે અત્યારના છોકરા તો એવું કહે કે આવું ભણવામાં આવવું પડે. એટલે જો એક વસ્તુ ખેતીની તો આવે જ છે, પણ તું યાર તારે એગ્રીકલ્ચરનું ભણવું પડે ને.
તો એને ભણ ખેતી થાય એમ નથી મતલબ.
ખેતી થાય એમ નથી એટલે જ ભાવીને લીધું નહીં. તો અત્યારના પંકજભાઈ જમરૂ ખવડાવી દીધા આપણે આવ્યા ત્યારે. અને હવે બસ જો આટા મારીએ છીએ હું અને પંકજભાઈ બંને. અને જો કેવી હળદર જો અમે ઓર્ગેનિક કેમ છે બાકી લઈ આવી.
તો હવે લઈ આવી જલ્દી.
એટલે તમને કોઈને ખવડાવ નથી, તમારે ખાવું હોય દેશી અને સારું તો ગામડે રહેવું પડે.
ખાવે કાંઈ વેચી નાખશે, વેચી નાખશે અમે તો.
નહીં નહીં, વેસવા નથી દેવાનું, ગાયોને ખવડાવવાનું છે.
ગાય તો ખાઈ જ લે. આ તો ફળ આવી વેચ નાખી ને, ગાય તો પાંદડા ખાય ને.
પાંદડા નહીં, એ ત્યાં અમે ઓલા ખાણ દઈને ગાયને એમાં નાખીએ. દૂધ દોવાય અને કેનમાં ગળાઈ રહ્યું છે અત્યારે. અને એક ગાયનું મિલ્કિંગ બાકી છે અત્યારે. સુરભી, સુરભી, કૃષ્ણા, કૃષ્ણા બાકી છે ભાઈ, કૃષ્ણા જ બાકી લાગે. રાધો, ગોરી, એ ગોરાજી, ગોપી, એકે કાંઈ નહીં કરે. અરે ગાયો પ્રેમ આપે એટલે તો કાંઈ એકે ગાય નહીં કરે, હમુથી ખંજવાળવા દોડશે. હાલે
બીજી કઈ કોણ દોષ હે?
હે યા ભાઈ જ બધી ગાયને મિલ્કિંગ કરશે.
બીજી કઈ
સુરભી, તું આને આન પાસે આવ ખાલી, અહીં જો પંકજ અહીંયા આવ. આ ગોપી છે ને ખાલી આમ હાથ લાંબો કે જો આકડે આવશે.
બીવા ન હોય, આ વૈયાવી કાંઈ નહીં કરે, બીકણ છે. હા હો, પણ આમ ખાલી હાથ કરજે, હાથ આમ કરજે, જોજે જોજે હો. જો આવે એને વાય આમ ખેંચવાળી ને આમ, એટલે એ ઊભી જ રહે. તને કાંઈ નહીં, એકે ગાય કાંઈ નહીં કરે, એકે ગાય પછી બધી એટલી શાંત છે, ડાઈ ડાઈ છે બધી. કરે કાંઈ? અરે બધી એક એકને લઈ લે ને. આ જો કૃષ્ણ, જોજો જોજે, તું ગમે ને પગ નીચે લે આલી જાય તો ટેન્શન થોડું. ગોપો, ગોપી સામે છે. આ ગોર, એ ગોરા, ગોરાજી જોજે હો, ગોરાજી હાલો હાલો હાલો, લાંબી થાય હો એકદમ. આ જો ગોરાના મમ્મી, ગોરાજીના મમ્મી, રાઈટ. ફાઇનલી બધી ગાયનું મસ્ત મિલ્કિંગ થઈ ગઈ છે અને હવે અત્યારમાં આપણે દૂધ લઈને જવાનું છે મારે અને મારા ભત્રીજાને ઘરે. પ્રકાશભાઈ આજે એના કામમાં હતા એટલે એ આવ્યા નથી, એટલે હું ને પંકજ આવ્યા ને તે એ નીકળી જાય ફટાફટ, એને કામ હતું તો હું ને પંકજભાઈ તેનો ગૌશાળા આવ્યા હતા. અને બસ હવે બધી હું કે હમણાં તો તમને ખબર છે વ્લોગમાં બધું મિક્સ આવે, કેમ કે પ્રોડક્ટનું કામ ચાલુ છે, ફેમિલીનું આપણે મકાનનું પણ કામ ચાલુ છે, જે સારું બધું કરવાનું છે ઈ. અને હારું હાર ગૌશાળાનું એટલું છે, એટલે વ્લોગ આપણા ક્યારેક રજા વચ્ચે વચ્ચે પડી જશે એવું બધું થાય, કેમ કે દિવાળીની આપણે તૈયારી કરવાની છે. અને ચાલો તો અત્યારે દૂધ લઈ લીધું છે અને I hope કે તમને મારો બ્લોગ ગમ્યો જ હશે. કાલે મળીએ નવા બ્લોગ સાથે, અને જે આપણી ચેનલ પર નવા હોય ને તે કોમેન્ટ એ કરી દેજો કેવા બ્લોગ લાગે તે, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.